ભાજપ વિપક્ષના ધારાસભ્યોના રાજીનામા અપાવવા માટે જાણીતું છે પરંતુ આજે ભાજપના એક ચાલુ ધારાસભ્ય કેતન ઈમાનદારે રાજીનામું આપી દીધું આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ગઢવીની પ્રતિક્રિયા સામે આવી અહેવાલ સંજય પોપટ વિપક્ષોના વારંવાર રાજીનામા અપાવતું ભાજપ આજે ભોઠું પડ્યું છે આજે ભાજપના જ એક ધારાસભ્યની અંતરાતમાં જાગી ગઈ અને પોતાના જે જૂના કાર્યકર્તાઓ છે વિશ્વાસુ કાર્યકર્તાઓ છે એની કદર ભાજપામાં જીરો છે એ રીતની એમની પીડા સાથે એમની અંતરાત્મા જાગી ગઈ ને ચાલુ ધારાસભ્યમાંથી રાજીનામું આપી દીધું તમે વિચાર કરો એકસો છપ્પન આવ્યા પછી પણ ભાજપે જે વિપક્ષ ખતમ કરી નાખે એવી જે પદ્ધતિ અપનાવી દામ દંડ ભેદ કરીને લોકોને પોતાના પક્ષમાં જોડવા કોઈને લાલચો આપે કે કોઈને વિવિધ રીતે ડરાવે અથવા તો સમાજના આગેવાનોને મોકલે અને જે એક ષડયંત્ર ચાલુ કર્યું હતું તમે વિચાર કરો એનો ભાજપનું લક્ષ્ય શું છે ભાજપનું લક્ષ્ય એ છે કે બધાએ લોકો શાસક પક્ષમાં આવી જાય એટલે કોઈ અઢારસો રૂપિયા ગેસનો સિલિન્ડર થાય તો પછી બોલી નહીં શકે માનો હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી ઘણા લોકો પેપર ફોડ પેપર ફૂટ્યું એમાંથી આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ લોકો એ પ્રેરાઈને ગયા ભાજપમાં તો ભાજપમાં ગયા પછી હવે એ અઢારસો રૂપિયા ગેસનો સિલિન્ડર થશે એમની પત્ની ચીસો પાડશે ને તો એ નહીં બોલી શકે ખેડૂતોને ભાવ નહીં મળે તોય નહીં બોલી શકે મોંઘવારી ચરમસીમા એ તોય નહીં બોલી શકે દોઢસો રૂપિયા પેટ્રોલ ડીઝલમાં પણ નહીં બોલી શકે અને એ જે ભાજપે ષડયંત્ર કર્યું એટલે ખુદ આજે મારે કેતનભાઈ ઈમાનદારને અભિનંદન આપવા પડે કે એમને અંતરાતમાં જાગ્યું જાગ્યું ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની જરૂર નથી શું કામ કે ધારાસભ્ય છે એ ફરીથી ચૂંટણી ન આવવી જોઈએ આજે વિસાવદરના ધારાસભ્ય રાજીનામું આપ્યું ભાજપે એમને ટીંગાડી દીધા આજે એમણે આમ આદમી પાર્ટી ઉપર જેણે પક્ષે ટિકિટ આપી હતી ધારાસભ્યની એમના ઉપર એમને વિશ્વાસ ન રહ્યો અને ભાજપે એમને જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ટિકિટ નહોતી આપી ફરીથી એમાં ગયા અને હાલત શું થઈ વિસાવદરની ચૂંટણી લટકાવી દીધી ભાજપે શું કામ તો કે હારે છે આજે ધારાસભ્ય વગરની જનતાને કરી દીધા તમે એટલે લોભ લાલચ અને જે આવી આવી વાતોથી પ્રેરાઈને લોકો જાય છે એ મને લાગે છે કે આ દેશની જનતા ગુજરાતની જનતા આવા લોકોને ક્યારેય સ્વીકારશે નહીં અને હવે ભાજપમાં જ ભડકો શરૂ થઈ ગયો છે હજી તો એક ધારાસભ્યના રાજીનામાં આવ્યા છે કેટલાય ધારાસભ્યો નારાજ છે કેટલાય સમાજના પોતાની જાતને લીડર કહેતા ઈ અત્યારે ડબ્બામાં લોકો ધીરે ધીરે બહાર આવશે એટલે મને લાગે છે કે બે હજાર છવ્વીસ આવતા આવતા એકસો છપ્પન માંથી કદાચ એવું પણ બની શકે કે સાઈઠ થી સિત્તેર ધારાસભ્યો ની અંતરાત્મા જાગી જાય અને આ ભાજપે અત્યારે નહીં જાગે તો આવતીકાલે એના માટે મોડું થઈ જશે જય હિન્દ જય